તો welcome to my new બ્લોગમાં તમારું બધાનું મિત્રો સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ અત્યારે ગામ તરફ. અમે ઘરે કંટાળે નવરા હતા તો નીકળી ગયા આપણે ગામ તરફ. ત્યાં મને થોડા નાના નાના કુરકલિયા મળી ગયા જોવાના, નાના બચ્ચા ગયો. દેખો, અમારા ગામનું મંદિર છે જોગણી માતાનું. તો મિત્રો, આ છે અમારા ગામની મોટી પેપર, ત્યાં દેખાય છે હાઈસ્કૂલ. જો મિત્રો, આ છે અમારું ગામ. એકવાર જરૂરથી અમારા ગામમાં આવજો. તો મિત્રો જુઓ, નવી બની છે હાઈસ્કૂલ, અત્યારે તો બંધ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. તો આપણે વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચલો, આપણે મળીએ હવે નવા બ્લોગમાં. જય માતાજી.